અરે મહેશનગર ચક્કર નહીં મારે ને સાહેબ, નગરપાલિકાના મોટા સાહેબ અહીંયા નહીં આવે, ના તો એ લોકોને છોડવામાં આવશે, ના એ લોકોને જવા દેવામાં આવશે. એ બધી પબ્લિક છે, એન્જિનિયરથી મોટી છે, સરકારને બનાવવાની પબ્લિક હોય. સરકાર પબ્લિકથી ઊંચી નથી હોતી. એ આજે જાણી લે, આજે આવવું જ પડશે. 100% મારા ઘરે સબૂત છે.
તમારા ઉપર આક્ષેપો કરી રહ્યા છે જનતા, તમારા સામે આક્ષેપો
મારા ઘરે સબૂત છે. હું હાલો હમણાં જ બતાડું કે તમે
રોડ પર ગાડી હલાવતા તો
પૂરો એક મિનિટ, એક મિનિટ. એન્જિનિયર સાહેબ કહી રહ્યા કે ખોટા આક્ષેપ છે. હું સબૂત સાથે બતાડું. હમણાં બધા હાજર છે. હમણાં તમે હાથથી બ્લોક કરી બતાડું કે એરિયામાં એટલે એ બજરીને લેવલ કરવામાં આવ્યો છે, છતાંય પણ બીજી બજરી મંગાવવામાં આવી નથી. સાહેબ હમણાં પોતે મોટાથી બોલી ગયા કે બજરી ખોટી હતી. હમણાં કેમેરા સામે બોલી ગયા સાહેબ કે બજરી ખોટી હતી. તો બીજી ટ્રેક્ટર મંગાવવો જોઈએ કે એની થોડો ધીમો કરો, લેવલમાં કરવો જોઈએ?
Gandhidham શહેરના મહેશ્વરીનગરમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા રોડના કારણે વરસાદી પાણીના ભરાવાની સમસ્યા સર્જાશે તેવી રજૂઆત થતી હતી, પરંતુ તેના પ્રત્યે બેધ્યાનપણું દાખવાયું અને વરસાદ બાદ આ વિસ્તારમાં જળ ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. આજે પરિસ્થિતિ જોવા ગયેલા પાલિકાના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ સહિતના સંબંધીઓને સમાજવાડીમાં બંધક બનાવી દેવાતા ખળભળાટ મચી ગયું હતું.
કલાકો બાદ પાલિકાએ ખાતરી આપતા મામલો થાણે પડ્યો હતો. મહેશ્વરીનગર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા પેવર બ્લોકનું કામ નબળું કરાયું હતું, તેમજ રોડની ઊંચાઈ વધારી દેવાઈ છે અને પાણી નિકાલની કોઈ વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. આ મુદ્દે રજૂઆત પણ કરાઈ હતી અને જળ ભરાવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. ગત રાત્રિના એક કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે ઊંચો રોડ અને નાળા ઉપરના દબાણોના કારણે મહેશ્વરીનગરના અનેક ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા અને અનેક લોકો રાત્રિના પાણી નિકાલ માટે જોતરાયા હતા, જેના કારણે આખી રાત લોકોએ ઘરમાં ભરાયેલા પાણી વચ્ચે કાઢી હતી. આજે નગરપાલિકાના કોન્ટ્રાક્ટર, થર્ડ પાર્ટી એન્જિનિયર અને સુધરાઈ સભ્યના પતિ સહિતના લોકો કામનું નિરીક્ષણ કરવા ગયા હતા. આ સમય દરમિયાન રોષે ભરાયેલા લોકોએ તમામને સમાજવાડીની ગ્રીલ બંધ કરીને સવારે બંધક બનાવી દીધા હતા. આ સમય દરમિયાન રોડની નબળી કામગીરી સહિતના મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ બનાવના પગલે ભારે દોડધામ મચી ગઈ હતી અને પાલિકાના પદાધિકારીઓ ધસી ગયા હતા. કલાકો સુધીની મથામણ બાદ મહેશ્વરીનગર મેઘવાળ સમાજના પદાધિકારીઓ, સુધરાઈ પ્રમુખ અને મુખ્ય અધિકારી સાથે બેઠક મળી હતી અને ઊંચા બનાવેલા પેવર બ્લોક તેમજ વરસાદી નાળા ઉપરના દબાણ દૂર કરી ખોલવા સહિતની માંગ કરી હતી. જ્યારથી રોડનું કામ ચાલુ કરાયું ત્યારથી નિરીક્ષણ પણ કરાયું ન હોવાની રજૂઆત કરાઈ હતી. પ્રાથમિક શાળાની દિવાલ અને રોડ વચ્ચે જગ્યા હોવાના કારણે શાળાની દિવાલને પણ નુકસાન થવાની ભીતિ વ્યક્ત કરાઈ હતી. રોડની નબળી કામગીરી મુદ્દે અને નાળા ખોલવાની કામગીરી મુદ્દે પાલિકા દ્વારા ખાતરી આપવામાં આવતા કલાકો બાદ બંધક બનાવાયેલા તમામને મુક્ત કરવામાં આવ્યા હતા.
35 વર્ષ થયા અમે, 35 વર્ષ થયા અમે આ નાલાના લીધે અમે અલવાઈએ છીએ. બે નાલા, માતંગદેવ રોડ વાળો નાલો, લુણંગદેવ રોડ વાળો નાલો, આ એના માટે દબાણ પડ્યા છે. દબાણ પડ્યા છે તે ભાજપના જો કાઉન્સિલર છે જે ઓ બાજુના, એના પોતાના દુકાન છે માથે, પોતાની વોટ બેંક માટે આજે 20-30 હજાર માણસો ડૂબે છે. 400 મકાનની સોસાયટી, 1200 ઝૂંપડા, સુભાષનગર સુધી બધા બુડે છે, બધાને કન્નડગત થાય છે. તો અહીંયા કોઈ ઓફિસર કે અધિકારી કોઈ જોતું નથી. અમે રજૂઆત કરી કરી થાકી ગયા. લાસ્ટ ટાઈમે અમને પબ્લિક બંધ કરી નાખી છે. હું ગામનું સમાજનો પ્રમુખ છું, મારો કાંઈ નથી, મને રજૂઆત કરવાની છે તે છતાં આ ગામની પબ્લિક મને બી બંધ કર્યો છે. મારો એમાં કાંઈ નથી. હું પરમ દિવસે લેટર દીધો.
આવ્યા હતા સાહેબ, આવ્યા હતા. હું હાણે આવું સાહેબ, બરાબર? સાહેબ આયા રજૂઆત લાય, બરાબર?
એટલે હું પૂછું ના હવે તમારું કામ છે બંદોબસ્ત કરવાનો,
મારામાં નો આવે, નો આવે, નો આવે. લો એના ઓર્ડર હાચો.
બરોબર. હવે વાત સાંભળો, હવે વાત સાંભળો.
ઓર્ડર તમે બીજે ક્યાં નથી બોલી શકતા સાહેબ,
હું કહી શકું ભાઈ આવું કરી દો, આ પબ્લિક ને તકલીફ છે, તમે કામ કરાવી દો ભાઈ, કેમ નથી કરાવતા?
હવે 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 સાહેબ સાહેબ સાહેબ, હવે સાંભળો.
એમ રીતે કરી શકો. બીજો
આપણો અહીંયા
તો અમારી 2 વર્ષ ત્યાં રજૂઆત છે ને રોડ ચાલુ છે, રોડનું કામ ચાલુ થયો, મહારાષ્ટ્રથી થયો. અમે નથી કહેતા અમારા કાઉન્સિલ કામ નથી કરતા, કામ અવરનવર અમારા કાઉન્સિલર કોઈ કોઈ દાદ નથી દેતા. આ ભુજ સાહેબ બેઠા છે, ભુજ સાહેબને કેટલા વાર કીધું છે, સાહેબ આવો રોડ માથે નજર મારો, કામ હલકી ગુણવત્તાનું કામ થાય છે. લેખિત અરજીઓ આપી છે, મૌખિક કરી છે. ચીફ ઓફિસર પરમ દિવસે ગયા હતા, ચીફ ઓફિસર સામે એને ચીફ ઓફિસર કીધું ભાઈ તું લખી દીધો છે એ હું માને નહીં કરું, હું આ રોડનું કામ નથી થયો બરાબર, હું જોઉં છું એટલી હદ સુધી. તો પણ આ સાહેબ કાલે આવીને રોડનું કામ બંધ કરાવી ગયા, ચાલુ થતો હતો. અમે શું કરીએ?
એટલે કાલે ઊંચો કરવાનો ચાલુ થતો હતો રોડ.
છોડો, સાંભળો, અમે શું કરીએ?
રોડ ઊંચો કરવાનું કામ ચાલુ થતો હતો કાલે.
અમારા નાલા બંધ પડે,
ઈ ઓફિસ સાહેબ ચેમ્બર में મળ્યા છી. પુઠિયા ઈ જુકો રોડ में જતે જતે પણ સિલિકા છંટે નવે ઈ હતે હતે સિલિકા છંટાય તો ગઈકાલ ચાલુ થઈ ગયો, ગઈકાલ ચાલુ થઈ ગયો. એગ્રી?
ચાલુ થઈ ગયો, એગ્રી ને ઇંચ છટે ને ઢગલા કરી હલ્યા.
ના ના, એક એકડી ગાલ કઈ એક એકડી એક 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 બરાબર. ઈ જુકો રોડ તે સિલિકા છંટે છંટ્યા અને વરસાદ પયો ને તણાઈ બી સિલિકા એન પુઠિયા સિલિકા છંટે જો ચાલુ ક્યા સી કાલ, બરાબર. એટલે ભાઈ સુકો વચ્ચે સિલિકા ખપતી હોય એ અચી વઈ. અને જુકો રોડ में ही સર્વિસ સ્ટેશન વાળો રોડ આહે, પા ઈ મેઇન રોડ તેનું પા વરોતા અંદર એન જો પેલો રોડ આહે સર્વિસ સ્ટેશન વાળો રોડ, એન में પાણી ઉ પુઠિયા વાળી સોસાયટી જો પાંજો નેચરલ ઢાળ હી હે નકટી કોરા, બરાબર. એટલે હતે પાણી એટલા વરે આઈ મું કરતા આઈ મળે વધુ રે આયો તે એટલા વડે પાણી હતે ન કરતો હો અને આકી હાલાકી થીંદી વઈ, બરાબર. હી હાલાકી જો પ્રશ્ન સોલ્વ કરવા લાય રોડ કરાયા સી પા
આ રોડ કરે તો રોડ ઊંચું કરાયો.
રોડ કરાયા સી. એટલે હાણે આકે આજી રજૂઆત નહીં આહે, ગઈકાલ જી રજૂઆત આજી ઈ હે, પણી જી રજૂઆત ઈ હે કે હતેથી રોડ જો ઊંચો કઈયો આજી રોડ રજૂઆત ઈ જ વઈ રોડ ઊંચો કરે જી, બરાબર.
એ રોડ વહી રહ્યા.
વહી રહ્યા તો ગુરુ હે ખબર હે કે ઈ તો જેકો નંઢો નંઢો સેટલમેન્ટ થી હે છરાય વાત કા.
જો જો આમાં
અરે
બોલો બોલો.
બજરી મૂકી છે ને એક એક 1.5 1.5 ઇંચ, 1.5 ઇંચ, 1.5 ઇંચ બજરી મૂકી છે.
બજરી બજરી પાસે લેવલ લા વેચો તા લેવલ
સાંભળો, સુંદરપુરી પાણીનો ટાંકો વરસાદી નાલો ધણી માતંગ માર્ગનો ખુલશે, તમે એની જવાબદારી લ્યો છો?
હા હા, ઈ જવાબદારી
કયો કયો
60 mm ના લીધા છે, 60 mm
આવે કે
અમને મંજૂરી જે પ્રમાણે 60 mm ની મંજૂરી કિલોમીટરનો 60 mm નો રોડ મંજૂર થયો છે, ઈ જ પ્રમાણે બનાવ્યો છે.
હવે હું સાંભળો, હવે ખોટી સાંભળો.
પાણીના ટાંકાનો
મને જે પ્રમાણે મંજૂરી મળી એ પ્રમાણે કામ
હવે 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 પાણીનો ટાંકો જે છે, પાણીનો ટાંકો છે ત્યાં દુકાનોથી વરસાદી નાળાનો દબાણ છે, એ ખોલવાની તમે જવાબદારી લો છો?
હા, હું કરાવી દઉં.
કયો કરો છો તમે?
આ ધણી માતંગ દેવર રોડ છે, 9B ચોકડી થી આ સુંદરપુર ટાંકા બાજુ જે રસ્તો જાય છે,
એ દુકાનો આવે છે અહીંયા, વરસાદી નાલો આખો બંધ છે.
આ ઈ ખોલાવી નાખું ઈ કાલ સવારથી કરાવી દઉં.
કેટલા ટાઈમમાં ખોલાવશો? માથે દુકાનો છે, કાલ સવારથી ખોલાવશો?
સવારથી ખોલાવી નાખું.
તમે જવાબદારી લો છો?
હા, લઉં છું.
લુણંગદેવ માર્ગ, લુણંગદેવ માર્ગનો
હા, ઈ કર્યા
પછી આ લુણંગદેવ માર્ગ અમારા બે ઇષ્ટદેવ છે.
ગટરવાળી છે ને, ગટરવાળી જીયુડીસી માં લીધેલ છે અને નહીં હોય તો નવા પ્રોજેક્ટમાં લેવરાવી લઉં છું. નહીં હોય તો લેવરાવી લઉં છું, લીધેલી હશે તો કરાવી દઉં. બેન, હાથ જોડવાના ન હોય આમાં.
એક કામ કરો, એકડો કામ કર્યો. મારો હોદ્દો છે, હું જે ધારીસી કરી લઈશ. હજી સુધી રોડ બન્યા છે, ક્યારે પણ સાહેબે સર્વે કરવા નથી આવ્યા. સાહેબને એ ખબર નથી કે રેવલ કેટલી થાય.
સાહેબ, સાચી વાત છે આ જે કહી રહ્યા છે?
ના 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 ના, એવું બોલ્યા હતા દાદા.
હું પોતે હાજર હતો, તમે ક્યારે રોડ ચેક કરવા જ નથી આવ્યા સાહેબ.
ઘણો ભ્રષ્ટાચારી માણસ છે સાહેબ.
કોઈ રોડ તમે ચેક કરવા નથી આવ્યા અને બોર્ડમાં એકદમ ભ્રષ્ટાચાર થયો છે.
અરે, ઈ બરાબર છે, બોલ્યા હતા એવું.
કોણ ભ્રષ્ટાચારી માણસ છે?
ત્યાં 60 mm નગરપાલિકા છે, જે મેન કોન્ટ્રાક્ટર લઈ લીધું છે, એ જ ભ્રષ્ટાચાર કરે છે.
સીએ સાહેબ આવે, જો સીએ સાહેબ આવે ને, કલેક્ટર જેવી પોસ્ટ છે, નાની પોસ્ટ નથી.
કોણ ભ્રષ્ટાચારી માણસ કોણ છે તમે કહો છો અત્યારે?
ઓના માટે કોઈ હાથ કરશે, કોઈ નહીં કરે.
ફરીથી બોલો ને એકવાર.
જે કોન્ટ્રાક્ટર લીધો છે એ જ ભ્રષ્ટાચારી માણસ છે ને. 60 mm ના બ્લોક નાખ્યા છે. 60 mm ના બ્લોક પાર્કિંગમાં હોય, રોડમાં ન હોય ક્યારે પણ.
અચ્છા,
રોડ માથે ભરેલી ગાડી હોય, મલબાની ગાડી ભરેલી આવતી હોય, તેમાં 4 ટન 5 ટન માલ હોય, એનો વજન હોય.
આમાં એન્જિનિયર સાહેબનો શું રોલ છે, અર્ણવભાઈ બુચનો?
એન્જિનિયર સાહેબ આવ્યા જ નથી બિલકુલ અહીંયા. જ્યાં સુધી રોડનું કામ આવ્યું છે, સર્વે કરવા નથી આવ્યા, ખાલી રોડ માપવા આવ્યા છે.